જય સ્વામિનારાયણ. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો અહીંયા આપણે એક વાટકો પાણી લીધું છે, એને આપણે બાઉલમાં ગરમ કરવાનું છે. જો આપણે આ પાણી મસ્ત બનાવ્યું છે લોટ બાંધવા માટે, તો એ મસ્ત ઠંડુ થઈ ગયું છે બહુ. તો જો આપણે મસ્ત એવો લોટની ગોયણ આવી ગઈ છે થોડીક વાર માટે, અને પછી આવું ગોયણું કરીને આપણે લોટ નથી લેવાનો, આમનામ જ. તો જો આપણે એ રીત નહીં પડાય, અને જો આ રીતે તમારે પાડવા હોય ને તો જો આ રીતે પણ. તો જો આપણે તેલ મૂકી દીધું હતું તો તેલ આવી ગયું છે આપણું, અને આપણા નાચોસ જો અહીંયા રેડી થઈ ગયા છે. તો હવે આપણે નાખશું. જય સ્વામિનારાયણ. તો અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવશું આપણે નાચોસ. નાચોસ બનાવવાના છે, પણ આપણે બનાવવાના છે ચોખાના લોટને અને ઘઉંના લોટના. તો આજે બનાવી જોઈ કેવા બને છે અને ટ્રાય કરીએ આપણે. અને જો બધી સામગ્રી આપણે લઈ લીધી છે, તો હવે નાચોસનો લોટ બાંધશું આપણે. તો પહેલાં સૌ પ્રથમ તો પહેલાં આપણે એમાં જે જેનાથી લોટ બાંધવાનો છે એ પાણી આપણે ઉકાળશું. એમાં ચીલી ફ્લેક્સ નાખશું, રેડ કલરના ચીલી ફ્લેક્સ, અને કાળા કાળા મરી એટલે કે તીખાની ભૂકી, તીખાનો પાવડર અને તલ અને સ્વાદ અનુસાર મીઠું, એ બધું એડ કરીને પહેલાં એનું ગરમ પાણી ઉકાળશું અને પછી એનાથી આપણે લોટ બાંધશું. તો ચાલો આગળ આગળ તમને બતાવું. જો અમારી ચેનલમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને અમારી ચેનલ જેણે જેણે સબસ્ક્રાઈબ ન કરી હોય, નવા વ્યુઅર્સ હોય તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો અવનવી તમને વાનગી જોવા મળશે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરી દઈએ. અહીંયા આપણે એક વાટકો પાણી લીધું છે, એને આપણે બાઉલમાં ગરમ કરવાનું છે. આપણે લીધો છે એક વાટકો લોટ, એટલે એક વાટકો પાણી એડ કર્યું છે. હવે પાણીમાં નાખશું આપણે chilli flakes, chilli red red chilli flakes નાખવાના છે, તો એ નાખી દઈશું. તો જો ગરમ પાણી મૂકી દીધું છે, એમાં આપણે એક ચમચી નાખશું ચીલી ફ્લેક્સ. તો જમા તમારે જેવું તીખું કરવું હોય એવું તમે નાખી શકો. અને એક ચમચી નાખશું આપણે થોડોક એવો, આખી ચમચી નહીં નાખી પણ થોડીક એવી તીખાનો પાવડર, કાળા મરીનો પાવડર એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. મીઠું તમારે જેવું તમે ખાતા હોય એ રીતનું તમારે એડ કરવાનું છે. અને પછી નાખશું એમાં આપણે તલ, સફેદ તલ, તો એ એડ કરશું. હવે એમાં આપણે જશે સફેદ તલ અને મસ્ત એવું આપણે પાણી આને બોઇલ થવા દેવાનું છે, ગરમ થવા દેવાનું છે થોડીક વાર માટે. થોડીક વાર માટે ગરમ થઈ જાય પછી આપણે જો અહીંયા એક વાટકો ચો લોટ લીધો છે ચોખાનો અને ઘઉંનો મિક્સ છે. આમાં આપણે થોડોક નાખશું મકાઈનો લોટ પણ નાખશું થોડોક અમથો, એટલે સ્વાદ સારો આવે અને ફરસી ફરસા થાય, નાચોસ છે ને એકદમ મસ્ત ટેસ્ટી થાય. તો ચાલો આપણે આ પાણી ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે આમાં મણ નાખી દઈએ. પહેલાં મકાઈનો લોટ એડ કરશું.
તો આમાં આપણે મકાઈનો લોટ થોડોક બે ચમચી એડ કર્યો છે. હવે એમાં મોણ નાખશું આપણે તેલ, આપણે મુઠ્ઠી વળે એવું મોણ નાખવાનું છે, એટલે આપણા નાચોસ એકદમ ફરસા અને મસ્ત થાય. તો ભાઈ બે પાવડા અહીંયા મોણ લીધું છે અને હવે આપણે એને મિક્સ કરી દઈશું સરખાઈને. પંદર મિનિટમાં બની જાય અને ટેસ્ટી, બજાર કરતાં પણ એકદમ સારા અને ઘરના પણ બને પણ ફ્રેશ. અને બજારના તો કેમ કે કેદુના પેકિંગ કરેલા હોય અને કેદુના બનાવેલા હોય, એ કરતાં આપણે આ ઘરે બનાવવી તો એકદમ મસ્ત થાય અને સ્વાદ પણ સારો આવે અને તાજે તાજા થાય. તો આપણે પહેલાં થોડાક બનાવવી, જો છોકરાઓને ભાવશે તો આપણે વધારે બીજી વાર બનાવશું. તો જો આ રીતનું મોણ દેવાનું છે આપણે, જો આ મુઠ્ઠી વળી જાય ને એવું મોણ દઈ દેવાનું છે. ત્યાં સુધીમાં જો આપણું પાણી પણ મસ્ત બોઇલ થઈ ગયું છે, તો એને થોડી વાર માટે આપણે ઠંડુ થવા દેશું અને પછી એને આપણે આમાં લોટમાં નાખશું. જો આપણે આ પાણી મસ્ત બનાવ્યું છે લોટ બાંધવા માટે, તો એ મસ્ત ઠંડુ થઈ ગયું છે, બહુ ઠંડુ નહીં ને બહુ ગરમ નહીં. તો હવે આમાં આપણે મણ તો લોટમાં દઈ દીધું છે, તો હવે આપણે લોટ બાંધવાનો છે. અને આમાં તમે અજમા ઉમેરવા હોય ને તો અજમા પણ ઉમેરી શકો, પણ મારી પાસે અજમા નહોતા અત્યારે હાજરમાં, તો મેં આમાં અમથું છોકરા મારે આડા આવે ને એટલે ન ખાય જીરું ને અજમા, તો જીરું પણ નાખી શકાય, તો એકદમ ટેસ્ટી થાય. તો મેં એમાં થોડીક હિંગ નાખી દીધી છે. તો હવે ગરમ મસ્ત એવું થઈ ગયું છે, તો ચાલો પહેલાં આપણે એને થોડું થોડું નાખીને એડ કરતા જઈએ. અને થોડીક ધાણા ભાજી નાખી દીધી છે. જો તમારી પાસે કસ્તુ કસ્તુરી મેથી હોય સૂકવેલી તો મેથી પણ નાખી શકો તમે, તો મારી પાસે તો નહોતી એટલે મેં તો નાખી છે અત્યારે ધાણા ભાજી. ચાલો આપણે થોડું થોડું એડ કરતા જઈએ અને લોટ બાંધતા જઈએ આ રીતે મસ્ત એવો. ચાલો આગળ બતાવું લોટ બંધાઈ જાય એટલે. તો આપણે જો આવો કઠણ એવો લોટ બાંધીને મસ્ત રેડી કરી દીધો છે નાચોસનો. તો હવે બહુ ઢીલો નહીં રાખવાનો, ઢીલો રાખશો ને તો છે ને પોચી થશે અને ઓલી કઠણ રાખશો ને તો લોટ મસ્ત કકડી થશે, કકડા નાચોસ થશે. તો હવે આને આપણે થોડુંક એવું તેલ લઈને એમાં કૂણવીને થોડીક વાર માટે આપણે લોટને રેસ્ટ થવા રાખી દઈએ. થોડુંક એવું તેલ એડ કરી દઈએ એટલે આ રીતે થોડીક વાર માટે પછી આપણે આને હવે ઢાંકીને રાખી દઈશું તેલવાળો કરીને અને પછી વણશું. તો ચાલો આગળ તમને રેસીપી બતાવું. તો ઠેઠ સુધી બન્યા રહેજો મારા વિડીયોમાં, એટલે તમારે બનાવવા હોય તો કંઈ વાંધો ન આવે, કેમ કે થોડો થોડો જોશો જોશો તો તમને આમાં શું નાખ્યું શું ના ન નાખ્યું એ તમને ખબર નહીં પડે. તો હવે થોડીક વાર માટે આપણે આને ઢાંકીને મસ્ત એવો બની ગયો છે, તો ઢાંકીને રાખી દેશું.
તો જો આપણે મસ્ત એવો લોટની કુણ આવી ગઈ છે થોડીક વાર માટે, અને પછી આવું ગોયણું કરીને આપણે લોટ નથી લેવાનો, આમનામ જ વણવાનો છે. તો આ રીતે જો વણી નાખવાનું પેલા પતલું પતલું, અને લાંબા ટૂંકું વણાય ને તોય વાંધો નહીં, આપણે એને કટિંગ જ કરવાનું છે, ગોળ નથી રાખવાનું. અને આને છે ને થોડીક વાર માટે આપણે પંખા નીચે કે ગમે ત્યાં સુકાવા દેવાનું, પછી તળવાનું છે, તો આપણે ક્રિસ્પી અને કડક એકદમ મસ્ત થશે. તમને જોતા જ જો મોઢામાં પાણી આવી જાય એવો મસ્ત લોટ તો મસ્ત થયો છે. હવે જો તળાય એટલે અમારા કીર્તનભાઈ ચાખે પછી ખબર પડે, અને તળાઈ જાય ને પછી એની ઉપર આમાં આપણે લગાવવાનું છે ઓલું ચાટ મસાલો છાંટવાનો છે. તમારે જે મસાલો છાંટવો હોય, હા જે મસાલો છાંટવો હોય ને એ મસાલો.
મેગી મસાલો, મીઠું,
અને આમાં તમે છે ને ટમેટોવાળા પણ બનાવી શકો ઘરે, પણ અમે ટમેટોવાળો સ્વાદ અમને ઓછો ભાવે એટલે મેં સાદા જ બનાવ્યા છે, ટમેટોવાળા નથી બનાવ્યા. તો જો આ રીતે આપણે બનાવી લીધું, પહેલાં વણી લીધું. હવે આને આપણે ચોરસ સાઈડનું બધું કટિંગ કરી નાખશું. આ સાઈડમાંથી બધું કાઢી નાખશું આપણે. જો આ ચોરસ થઈ ગયા. પછી આને આપણે છે ને આખા ઓલામાં છે ને પેલા આ રીતે કરી નાખવાનું છે, નકર છે ને ફૂલશે. આને આપણે ફૂલવા નથી દેવાનું, એટલે ચમચીએથી, કાણાવાળી ચમચીએથી આ રીતે કરી નાખવાનું છે બધે, એટલે જેથી કરીને તમારા નાચોસ ફૂલે નહીં. પછી આ રીતે કટિંગ કરવાના છે. આમાં તમારે જે રીતે કટિંગ કરવા હોય ને એ રીતે કરી શકો. હું જો આ રીતે કરું છું. જો આ રીતના થઈ ગયા લાંબા લાંબા. હજી આમાં આપણે બબ્બે કરશું, જેથી કરીને થોડીક સાઈઝ નાની થાય, બહુ લાંબી નથી રાખવી. પછી તમારે મોટી રાખવી હોય ને તો મોટી પણ તમે રાખી શકો. જો આમાં આ રીતે કરી નાખી, જો નાના નાના થઈ ગયા. આ રીતે કરવાના છે. તો બધા આ રીતે આપણે પહેલાં વણી લેશું અને પછી એને તળશું, અને તળીને પછી તમને હું ટેસ્ટ કરાવું અને બતાવું કેવા થાય છે. તો જો આપણે એ રીત નહીં પડાય, અને જો આ રીતે તમારે પાડવા હોય ને તો જો આ રીતે પણ કરી શકો તમે. પહેલાં વણી લ્યો અને પછી જો આવા લાંબા લાંબા કરી લ્યો સ્ટ્રીપ્સ, અને પછી એને ઓલા ચમચીની ઓલાથી આપણે ઓલા પાડી લેવાના, અને પછી જો આ રીતે એક હારે કટિંગ કર્યો એટલે તમારે એક હારે ઝાઝા કટિંગ થઈ જાય.
સ્ટ્રીપ્સ.
હમ જો આ રીતે એક હારે ઝાઝા કટિંગ થઈ ગયા. જો થઈ ગયા બબે ત્રણ ત્રણ.
તો આ રીતે પણ કરી શકો તમે. તો આ રીતે આપણે સમોસા જેવા થાય ત્રિકોણ, મસ્ત એવા. અને જો આને આપણે આ વણીને આને છે ને થોડીક વાર માટે પંખા નીચે રાખી દઈએ અને પછી તળી, એટલે કડક ને ક્રિસ્પી થાય એકદમ, ફૂલે નહીં, એ ખાસ ધ્યાન રાખવાનું. આપણે ઓલા પાડી દેવાના ચમચીથી, હા, એટલે ફૂલે નહીં, ફૂલવા નહીં દેવાના.
કાળા.
તો જો આપણે તેલ મૂકી દીધું હતું તો તેલ આવી ગયું છે આપણું અને આપણા નાચોસ જો અહીંયા રેડી થઈ ગયા છે. તો હવે આપણે નાખશું, થોડાક એવા સુકાવા દેવાના છે અને ધીમે ગેસે તળવાના છે, ફૂલ ગેસ નથી કરવાનો, નકર જેથી કરીને અંદર કાચા રહે અને ઉપર બળી જાય. અને ધીમે ગેસે તળશું ને તો મસ્ત કકડા થાય. જો આ રીતે આપણે એક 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 નાખીને બધા તળી લેવાના છે, થોડાક નાખીને. જો સૂકા હે ને એમ તમારે તળાતાય પણ વાર નહીં લાગે, કડક થશે સારા. ઢીલા હશે ને અને અમુક અમુક જો ફૂલે તો આપણે સ્પૂન હરખી મારવાની, નકર ફૂલશે. કેવા થયા હજી તળાય પછી ખ્યાલ આવે ચાખવાના. અને પછી આમાં આપણે ઉપર ચાટ મસાલો, મેગી મસાલો, તમારે જે મસાલો એડ કરવો હોય એ આપણે કરી શકીએ. પેલા તળાઈ જાય ને પછી હું તમને બતાવું. આ રીતે ધીમે જ ગેસે જો આપણે તળાવા દેવાના છે થોડીક વાર. હજી નાખ દો હમ જ પાણી. તો જો આપણા મસ્ત એવા ક્રિસ્પી અને તમને અવાજ તો આવતો જ હશે, એકદમ કડક ને મસ્ત એવા નાચોસ બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એમાં છાંટશું, આપણે મેગી મસાલો છાંટીએ છીએ, બાકી તમે ગમે એ ચાટ મસાલો ગમે એ છાંટવો હોય છાંટી શકો. તો મેગી મસાલો છાંટી તો છોકરાઓને વધારે ભાવે, મેગી તો ભાવતી જ હોય. અને પછી મિક્સ કરી દેવાના, ગરમ ગરમ હોય ને ત્યારે જ છાંટવાના, એટલે છે ને મસાલો તમારો અંદર મસ્ત મિક્સ થઈ જાય. અને જો આપણા બીજા પણ અહીંયા નાચોસ તળાઈને રેડી થઈ ગયા છે. અને ધીમે ગેસે તળા તળવા દેશો ને તમે એટલે બહુ મસ્ત ક્રિસ્પી બનશે. તો સ્વાદમાં પણ એકદમ ટેસ્ટી થયા છે. સવારના નાસ્તા સવારમાં નાસ્તામાં ચા સાથે પણ ખાઈ શકો તમે, અને છોકરાઓને જો લંચ બોક્સમાં પણ દઈ શકો. અને ઘરના અને સારામાં સારા, બહારના તેલવાળા કરતા આ ઘરના સારા. તો જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. જય સ્વામિનારાયણ.